બાલમ મુકુંદમ મનસા સ્મરામિ, બાલમ મુકુંદમ વચસા ગૃણામિ, બાલમ મુકુંદમ શિરસા નમામિ, બાલમ મુકુંદમ શરણમ પ્રપદ્યે. બાલગીતમાં રવાનુકરણ અને ઇન્દ્રિયરાગિતા અતિ આવશ્યક છે. એક વખત મારા ચાર પાંચ વર્ષના ભત્રીજા હરિઓમે, આજે તો તે બહુ મોટો થઈ ગયો ને એના ઘરે એના છોકરાઓ મોટા કોલેજમાં ભણતા થઈ ગયા, પણ મને તેની થોડા દિવસથી જન્મેલી નાની બહેન માટે એણે ફરમાઈશ કરી એ વાત યાદ આવે છે. એણે કહ્યું, એક હાલા બનાવી દો ને મોટા ભાઈ બા, હાલા બનાવી દો ને. મેં કીધું કેમ? તો કે આ બાવને માટે મારે ગાવું છે, ગાઈને એ હાલા ગાઈને મારે બાવને છુવાલવું છે. અને મેં તેને એની જેવડું જ એક હાલા ગીત બનાવી આપ્યું. મોર ધીમે ધીમે બોલ, મારી બેન હાલા કરે, બેનનું નાનું નાનું મોઢું મરક મરક મરક્યા કરે, બેનની નાની નાની આંખ મટક મટક મટક્યા કરે. અને એણે મને કહ્યું, બાવના હાથનું ગાવ ને, નાનું બાવ ખાંડે. એ વળી નવું, નાનું બાવ ખાંડતું હશે? પછી મને સમજાણું કે નાનું બાવ મુઠ્ઠીઓ આમ તેમ હલાવતું હોય તેને માટે તેણે આવો શબ્દ પ્રયોગ કર્યો. એટલે મેં ગાયું, બેનના નાના નાના હાથ ખણક ખણક ખણક્યા કરે. અને એણે આ કડી નકારી કાઢી, કારણ કે એમાંથી નાનું બાવ મુઠ્ઠી વાળીને ખાંડતું હોય એવી ઇમેજ ઊભી થતી ન હતી. મેં એને સમજાવ્યું, બાવ થોડીક મોટી થશે ને પછી એના હાથમાં બંગડી પહેરાવશું, એટલે નાનું બાવ ખાંડશે ત્યારે બંગડી ખણક ખણક બોલશે. અને હાલ્યું. એ રોજ નાના બાવનો હાથ તપાસતો કે હાથ ક્યારે મોટો મોટો થાય તો એને બંગડી પહેરાવું. મેં એને એક કલ્પના આપી અને ખણક ખણકનું રવાનુકરણ આપી તેના કાનને સરવા કરી આપ્યા. બાળકોના કાવ્યમાં આવો ઇન્દ્રિય રાગ બહુ જરૂરનો છે. મેં નોંધ્યું કે બાળગીતોમાં કલ્પના જરૂરી, એમના મનની આંખોને કંઈક મળવું જોઈએ, એમના મનના એમના મનના કાનોને કંઈક સાંભળવા મળવું જોઈએ, એમની એમના મનના નાકને કંઈક સૂંઘવા મળવું જોઈએ. તો આ બધા આ બધાને ઇન્દ્રિય રાગ કહેવાય. રમા રવાનુકરણ પણ જરૂરી, કલ્પના જરૂરી, લય જરૂરી, સરળતા જરૂરી, લાઘવ જરૂરી. મેં તેને ઝાંઝરીની કલ્પના પણ આપી. બેના નાના નાના પગ ઠમક ઠમક ઠમક્યા કરે, બેનનું નાનું નાનું જૂજું ચમક ચમક ચમક્યા કરે. અહીં સમર સૂટ કે ફ્રોક કે જબલું ન ચાલે. વાવા તો એમની ભાષાનો જ શબ્દ છે, છતાંય ન ચાલે. અહીં તો એકદમ લાડવાચક લાઘવભર્યો શબ્દ અને પાછો બાળકોની ભાષાનો જ શબ્દ ચાલે. એટલે મેં એમની ડિક્શનરીમાંથી જ શબ્દ લીધો, જૂજુ.
સોનાનું સોનું, કલ્પનાનું કલ્પુ, દીપકનું દીપુ, છાયાનું છાયું, એમ આપણે લાડમાં બાળકોના નામને પણ ઉકારાંત કરીએ છીએ. મારી નાની બહેને તો મારા નામને પણ લાડમાં ઉકારાંત કરી દીધું છે. રક્ષાને બદલે અક્ષુ કરી દીધેલું, તે હજુય યથાવત ચાલુ છે. આ જ ઉજુ પહેરતી બાવ જન્મ્યા પછી માંદી પડેલી. એ હરિઓમને નહોતું ગમ્યું. અમને કોઈને કોઈને જ ન ગમ્યું હોય ને બધા બહુ ચિંતા કરતા હતા. અને એ તો પછી બાવ સાજું પણ થયું, પણ સાજું નહોતું થયું ને ત્યારે આ હરિઓમ ભગવાનને પગે લાગીને કહેતો કે મારા બાવને છાજું છાજું કરી દો ને, મારે એને માનું મીઠું કરવું છે. <laughs> આવી એની ઈચ્છા હતી મોટા ભાઈની. મોટો ભાઈ એટલે માંડ ચાર પાંચ વર્ષનો હશે. એની આવી ઈચ્છા હતી કે હું એને એનું માણું મીઠું કરીશ. તું તો મારું માણું મીઠું, તને હાલાવાલા, કદી ના થઈશ અદીઠું એવા કાલાવાલા. તું તો મારો સ્વાર રૂપાળો, હું તો તારો ખોલો ખોલો, જે જે બાપા ગોખલે દીવો, બેની મારી ઘણું જીવો એવા કાલાવાલા. ઘણા વર્ષો સુધી હું તો આ ગીત ગાઈ નહોતી શકતી. મને બાવની માંદગીની સ્મૃતિ પણ હલાવી દેતી હતી. પણ હરી તો બાવ માંદી હતી ત્યારે ગાઈ શકતો હતો. મેં એને ટેપ કરી રાખેલો છે. તે એમ સમજતો હતો કે આ ગાઉં તો બેન સાજી થાય, અને ખરેખર બાવ સાજી થઈ. મેં મારા પ્રથમ બાલગીત સંગ્રહનું નામ માણું મીઠું રાખ્યું અને તેના મુખપૃષ્ઠ ઉપર મેં હરિઓમના આ સોંડલાનો સાચકલો ફોટો પડાવીને છાપ્યો. શ્રી ઉમાશંકર જોશીએ મને અમરેલીમાં ગુજરાતી સાહિત્ય પરિષદનું ચૌદમું જ્ઞાન સત્ર હતું ત્યારે ઓગણીસો છ્યાસીની તારીખ સત્યાવીસ ડિસેમ્બરે મારા ઓગણીસો એંસીમાં પ્રકાશિત થયેલા માણું મીઠુંને યાદ કરીને કહેલું કે તમારું માણું મીઠું મને બહુ ગમ્યું. અમે ગુજરાતીમાં એને ગોળ માટલું કહીએ છીએ. તે સંગ્રહમાં એક ગીત પણ એવું છે કે જેમાં હું બધા બાળકોને વારાફરતી વારો માણું મીઠું કરું છું. બાળકોને રમતવાળા જ ગીતો ગમે છે. હાલો રમીએ માણું મીઠું ખાઉં તમારું ખોલો ખોલો, ચડો કેદારભાઈ ખંથોલે, તમે હળવા ફૂલ હુલ હિલ્લોળે, આટલે અટકું એટલે અટકું કોને ભાઈ હવે કેટલે અટકું, હજુ હજુ બસ કરતા જાય કેદારભાઈ તો હસતા જાય, માણું મીઠું લેવું કોઈને લેવું હોય તો કેજો હોઈને, એ અમારે જોઈએ છે બધે બધું જોઈએ છે, લો કેદારભાઈ ઉતરો રે હવે ક્ષમીનભાઈનો વારો રે, ચડો ક્ષમીનભાઈ ખંધોલે તમે હળવા ફૂલ હિલ હિલ્લોળે. પછી હેતલનો વારો આવે, પછી હરિઓમનો વારો આવે. આ ગીત મેં એકવાર બાલ મંદિરમાં રજૂ કરેલું ત્યારે મેં ત્યાંના બાળકોને ખંધોલે ઉંચકેલા અને તે તે બાળકોના નામ મેં એને છાતી ઉપર પેલું મૂક્યું હોય ને નામ પ્લેટ, નેમ પ્લેટ, એમાંથી જોઈ જોઈને ગાયેલા. બાળકોને ફલાણા ભાઈ ફલાણા બેન એમ માનાર્થે બોલાવીએ તે બહુ ગમે છે.
હા, એ હરેશ એમ ન કહેવાય, હરેશભાઈ એમ કહેવાય. તો આમ મારા બાળકાવ્યો બિલકુલ બાળકો માટે છે. તેમની સેન્સરશીપમાંથી પસાર થયેલા કાવ્યને કોઈ નપાસ ન કરી શકે. એમને જ માટે એમના થકી એમની જોડે બેસીને બનાવેલા આ કાવ્યો છે. તે દિવસોમાં અમે જાફરાબાદ રહેતા હતા. સગડી બાળતા. મમ્મી પાણીમાં કોલસા ઠારે ત્યારે કોલસા એમ બોલે. પાણી ઉકળી ગયું હોય ને પહેલાં તો એ છમ બોલે, પણ પાણી ઉકળી જાય ને પછી એમાં કોલસો નાખીએ ને ત્યારે એ આવું બોલે. એમ બે અઢી વર્ષના હરિઓમે શોધેલું કે આ લોલ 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 બોલે છે. અને મેં ખબર છે કાવ્ય લખેલું, એ કાવ્યનું નામ ખબર છે. લાલ લાલ ધગધગતા સગડીના કોલસાનું ભૈલાએ નામ પડ્યું હું હા હું. કુલડીના પાણીમાં ઠારે જ્યાં મમ્મી ત્યાં ખબર છે બોલે છે અંગારા લોલ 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 લોલ. આ રવાનુકરણ એને બહુ ગાવું ગમતું. મેં એને પક્ષીઓની તથા તેમની લાક્ષણિકતાઓની ઓળખાણ પણ રવાનુકરણ દ્વારા જ કરાવેલી. બપોરે બાપુજી હિંચકે છે ખાટે ને બોલે છે ખાટ ચૂકી ચૂક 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 ચૂકી ચૂક ચૂક. બપોરે કરગઠિયા માળામાં બેઠો એ ખબર છે બોલે છે હોલો ગુ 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 ગુ. દીઠી જ્યાં વંડી પર બિલ્લી ત્યાં કાબરનો દેકારો કીવી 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 કી. ડાળી પર એક ઉડી આવ્યું જ્યાં ચકલું ત્યાં ખબર છે લીલાઓ તૂટી પડ્યા લે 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 લે. તબડક તબડક ઘોડો એનું નામ મજાનું ટોની. આવું પણ એક ગીત હતું. એમાં તબડક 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 આવે ને એમાં છોકરાઓને બહુ મજા પડતી. મેં મનોમન નોંધ્યું કે બાળકોને ગાવા જોઈએ છે, ઠમકવા જોઈએ છે, એકને એક લય નથી ગમતો, નવા નવા લયો જોઈએ છે, રવાનુકરણ જોઈએ છે અને સમજાય એવી સરળ ભાષામાં છતાં બધું કાવ્યત્વ અને કલ્પનાથી ભર્યું ભર્યું જોઈએ છે.